લીંબાયત પોલીસના નાક નીચે અસામાજિક તત્વોનો ઉત્પાત. મોપેડ સળગાવી, રિક્ષાના કાચ અને પાણીના પ્યાઉના માટલાની તોડફોડ કરાઈ. ઘટનાને પગલે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. શહેર લીંબાયત વિસ્તારમાં પોલીસની પેટ્રોલિંગ તેમજ અવારનવાર કોમ્બિંગ હોવા છતાં અસામાજિક તત્વો બેફામ હોય તેવું લાગી રહ્યું છે. પોલીસનો કોઈ ખોફ ન હોય તે રીતે પોલીસના નાક નીચે ઉત્પાત મચાવી રહ્યા છે. ગઈકાલે રાત્રે લીંબાયતના નૂરે ઇલાહીનગરમાં અસામાજિક તત્વોએ એક મોપેડને આગ ચાંપી સળગાવી દીધી હતી. એટલું જ નહીં, એક ઓટો રિક્ષા અને પાણીના પ્યાઉનો માટલો પણ તોડી નાખ્યા હતા અને આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં આવા તત્વો સામે રોષ જોવા મળ્યો હતો. મોરે કિશને જણાવ્યું હતું કે મોડી રાત્રે 3 વાગ્યા પછી તેમને મોપેડને કોઈ અજાણ્યા સમયે આગ ચાંપીને સળગાવી દીધી હતી. એટલું જ નહીં, આ સિવાય અસામાજિક તત્વોએ એક રિક્ષાના કાચ તોડી નાખ્યા હતા તેમજ લોકો માટે પાણીના પ્યાઉનો માટલો પણ તોડી નાખ્યા હતા. વહેલી સવારે મોપેડ સળગેલી હાલતમાં દેખાતા તેમજ રિક્ષા અને માટલો તૂટેલો જોવા મળતા સ્થાનિક રહીશોમાં અસામાજિક તત્વો સામે રોષ ફેલાઈ ગયો હતો. વધુમાં મોરે કિશને જણાવ્યું હતું કે તેમની મોપેડ કોઈએ સળગાવી દીધી હતી. આ અંગે તેઓ ફરિયાદ કરવા માટે લીંબાયત પોલીસ મથકે ગયા હતા, પરંતુ ત્યાં હાજર પોલીસ કર્મીએ તાત્કાલિક ફરિયાદ નોંધવાના બદલે નાના બાળકો ફટાકડા ફોડતા હોય તેના કારણે આગ લાગી ગઈ હોય તેવી વાત કરી હતી. વધુમાં સામાજિક તત્વોના ત્રાસ અને આવી ઘટનાઓને પગલે સ્થાનિક લોકોની કામગીરી સામે પણ સવાલો ઉઠવા પામ્યા છે.